નમસ્કાર મિત્રો, હું છું લોકગાયક વિષ્ણુ ઠાકોર સ્વભાવ અને આજે ક્ષત્રિય ગુજરાત ફાઉન્ડેશન દ્વારા ટીમ છે આજે મુલાકાત લેવામાં આવી છે. ગામ મણુદની અંદરમાં આ દાદા છે અને એક દાદીમાં છે, જે એમનો કોઈ નથી આધાર, અને આજે ફાઉન્ડેશન દ્વારા યથાશક્તિ પ્રમાણે આજે કીટ આપવામાં આવી છે. પૂછી આપણા દાદાને શું શું તકલીફ છે. દાદા, તમારે શું શું તકલીફ છે આજે?
આ ખાવા પીવાની સવાસની, કોઈ કમા કમાવા વાળું નહીં.
દાદા ને દાદી જ છો તમે, હે ને?
બસ બે જણા, કોઈ કોઈ આધાર નહીં.
છોકરા બોકરાઓ નથી અને મકાન તો હાલ છાપરું જ છે ને?
મકાના સાપરું. બસ.
હા, તો તમારે અહીંયા કરિયાણાના કીટની ને એવું બધી જરૂરિયાત તો ખરી ને?
હવે.
બરોબર. તમને શ્વાસની તકલીફ છે?
હવે.
ઓકે, તો દાદા તમને અમારું ક્ષત્રિય ગુજરાત ફાઉન્ડેશન દ્વારા ફૂલ સપોર્ટ છે અને તમને મદદ પણ કરશે. તો તમામ મિત્રોને જણાવવાનું કે આ દાદા દાદી છે, ગામ છે મણુદના. તો તમામ મિત્રોએ નોંધ લેવી કે જે પણ તમારી યથાશક્તિ પ્રમાણે બની શકે તો આ દાદા દાદીની મદદ કરવા વિનંતી. જય માતા. જો બધા આજુબાજુના વ્યક્તિ છીએ અને બધા છોકરા સેવા ભાવે છે. ભગવાન માતાજી તમને જેટલી સહાય મળશે એટલી આપણે ટેકો કરશું બધા.